રાવણ, આ નામ સાંભળતા જ મનમાં એક ખલનાયકનો ચહેરો આવી જાય, ખરું ને? પણ શું એની કહાની બસ આટલી જ છે? ના, આજે આપણે કોઈ વિલનની નહીં, પણ એક એવી વ્યક્તિની વાત કરીશું જેની આખી જિંદગી એક જ ધ્યેય માટે હતી, મોક્ષ. તો સવાલ એ છે કે શું રાવણ ખરેખર એકદમ સાધારણ રાક્ષસ હતો, કે પછી એ એક એવો મહાન વિદ્વાન હતો જે એક પૂર્વનિર્ધારિત રસ્તા પર ચાલી રહ્યો હતો મોક્ષ મેળવવા માટે? રાવણના વ્યક્તિત્વમાં બે અલગ અલગ ચહેરા જોવા મળે છે. જુઓ, એક તરફે રાક્ષસ રાજા હતો, અપહરણ કરતા, અહંકારી, અત્યાચારી. પણ પછી બીજી બાજુ જુઓ, એ જ રાવણ એક મહાન વિદ્વાન હતો, એક બ્રાહ્મણ પૂજારી અને શિવનો એટલો મોટો ભક્ત કે તેણે શિવ તાંડવ સ્તોત્રની રચના કરી. આ કેવી રીતે શક્ય છે? તો સવાલ એ થાય કે આ બધું શરૂ ક્યાંથી થયું? આ વિરોધાભાસનું મૂળ ક્યાં છે? વેલ, આ સમજવા માટે આપણે રાવણના જન્મ પહેલાં જ જવું પડશે, એક એવી ઘટના પર જેણે એનું આખું ભવિષ્ય લખી નાખ્યું હતું. તમને જાણીને કદાચ નવાઈ લાગશે, પણ રાવણની કહાની પૃથ્વી પર શરૂ જ નથી થતી. એની શરૂઆત તો ભગવાન વિષ્ણુના ધામ વૈકુંઠમાં થાય છે. કેમ કે રાવણ અને એનો ભાઈ કુંભકર્ણ, એ લોકો રાક્ષસ તરીકે જન્મ્યા જ નહોતા. એ તો જય અને વિજય નામના દેવતા હતા, વૈકુંઠના દ્વારપાળ. તો પછી આ દ્વારપાળો પૃથ્વી પર રાક્ષસ કેવી રીતે બની ગયા? થયું એવું કે એકવાર ચાર મહાન ઋષિઓ વિષ્ણુના દર્શન કરવા વૈકુંઠ પહોંચ્યા. હવે આ ઋષિઓ દેખાવમાં નાના બાળકો જેવા હતા, તો જય અને વિજયે એમને રોક્યા અને એમની મજાક ઉડાવી. અને બસ, આ એક જ ભૂલ બહુ ભારે પડી. ઋષિઓ એટલા ગુસ્સે થયા કે એમણે શ્રાપ આપી દીધો, અને શ્રાપ પણ એવો કે ખુદ ભગવાન વિષ્ણુએ વચ્ચે આવવું પડ્યું. હવે શ્રાપ તો લાગી ગયો, એટલે ભગવાન વિષ્ણુએ જય વિજયને એક વિકલ્પ આપ્યો, એક પસંદગી. તેમણે કહ્યું, તમારી પાસે બે રસ્તા છે. પહેલો, સાત જન્મ સુધી પૃથ્વી પર મારા ભક્ત બનીને રહો, અથવા બીજો રસ્તો, ફક્ત ત્રણ જન્મ માટે મારા દુશ્મન બનો, મારા હાથે જ મૃત્યુ પામો અને જલ્દી વૈકુંઠ પાછા આવી જાઓ. અને જાણો છો એમણે શું પસંદ કર્યું? દુશ્મન બનવાનું. કેમ? કારણ કે પોતાના ભગવાનથી સાત જન્મ સુધી દૂર રહેવાનો વિચાર પણ એમના માટે અસહ્ય હતો. આને કહેવાય છે વેરભક્તિ, એટલે કે દુશ્મની દ્વારા ભક્તિ. કેમ કે દુશ્મન તરીકે પણ એ સતત પોતાના ભગવાનને યાદ કરતા રહેત, અને એમના માટે આ જ વૈકુંઠ પાછા ફરવાનો સૌથી ટૂંકો રસ્તો હતો. તો હવે આખી પૃષ્ઠભૂમિ સમજાઈ ગઈ, અને હવે આ જાણ્યા પછી રામાયણમાં રાવણના દરેક કામને જોવાનો દૃષ્ટિકોણ જ બદલાઈ જાય છે. હવે એ ખાલી એક વિલન નથી લાગતો, પણ એક મોટી યોજનાનો હિસ્સો લાગે છે.
અને હવે કહાનીનો સૌથી મોટો ટ્વિસ્ટ. રાવણને બધી જ ખબર હતી. એ બરાબર જાણતો હતો કે ભગવાન રામ કોણ છે. એને ખબર હતી કે રામ પોતે વિષ્ણુના અવતાર છે. એટલે સમજો, આ બે રાજાઓ વચ્ચેની લડાઈ હતી જ નહીં. આ તો એક ભક્તની પોતાના ભગવાન સાથેની એક નક્કી કરેલી મુલાકાત હતી. અને જો એવું હોય તો સીતાનું અપહરણ એ કોઈ વાસનાનું કામ નહોતું, એ તો એક ગણતરીપૂર્વકનું પગલું હતું. રાવણ જાણતો હતો કે જો ભગવાન વિષ્ણુને યુદ્ધ માટે ઉશ્કેરવા હોય તો આ જ એક રસ્તો છે. સીતાનું અપહરણ એના મોક્ષના દરવાજાની ચાવી હતી. પણ એક મિનિટ, અહીં એક સવાલ થાય છે. જો એનો હેતુ ખાલી રામને યુદ્ધ માટે ઉશ્કેરવાનો જ હતો, તો પછી રાવણે લંકામાં સીતાને ક્યારે હાથ કેમ ન લગાવ્યો? એમને કોઈ નુકસાન કેમ ન પહોંચાડ્યું? આનો જવાબ પણ એક બીજા શ્રાપમાં છુપાયેલો છે. રાવણને પહેલા નલકુબેરનો શ્રાપ મળ્યો હતો. શ્રાપ એવો હતો કે જો તું ક્યારેય કોઈ સ્ત્રીને એની મરજી વિરુદ્ધ સ્પર્શ કરીશ તો તારા માથાના ટુકડે ટુકડા થઈ જશે. અને બસ, આ જ શ્રાપ સીતાજી માટે એક રક્ષાકવચ બની ગયો. એટલે જ તો રાવણે સીતાજીને સીધો સ્પર્શ નહોતો કર્યો, પણ જમીનના આખા ટુકડા સાથે ઉપાડી લીધા હતા. તો રાવણની કહાની ખાલી શ્રાપ અને યોજનાની જ નથી, પણ જ્ઞાન અને ભક્તિના એક અજીબ વિરોધાભાસની પણ છે. ચાલો એના પાત્રની આ ઊંડાઈને થોડી વધુ સમજીએ. રાવણ એટલે દસ માથાવાળો, આ એની ઓળખ છે. પણ શું ખરેખર એને દસ માથા હતા કે પછી આ દસ માથા કોઈ બીજી જ વાતનો સંકેત આપે છે? જુઓ, આ દસ માથાના બે અર્થ છે. પહેલો અર્થ એ જ્ઞાનનું પ્રતીક છે. ચાર વેદ અને છ શાસ્ત્રો, એટલે કે દસ શાસ્ત્રોમાં એની મહારત હતી. પણ બીજો અર્થ એ દસ દુર્ગુણોનું પણ પ્રતીક છે. કામ, ક્રોધ, લોભ, અહંકાર, અને આ જ દુર્ગુણો એના વિનાશનું કારણ બન્યા. અને હવે સાંભળો સૌથી મોટો વિરોધાભાસ. યુદ્ધ શરૂ થવાનું હતું અને રામને લંકા જવા માટે બનાવેલા પુલની પૂજા કરાવવી હતી. હવે પૂજા માટે જોઈએ એક વિદ્વાન બ્રાહ્મણ, અને એ સમયે દુનિયાનો સૌથી મોટો શિવભક્ત અને જ્ઞાની બ્રાહ્મણ કોણ હતો ખબર છે? ખુદ એમનો દુશ્મન રાવણ. વિચારો તો ખરા, રાવણને બરાબર ખબર હતી કે આ પૂજા એના પોતાના જ વિનાશ માટે થઈ રહી છે. છતાં પણ એણે પોતાના બ્રાહ્મણ ધર્મને પહેલા રાખ્યો. એ આવ્યો, પૂજા કરાવી અને પોતાના દુશ્મન ભગવાન રામને આશીર્વાદ આપ્યા, વિજયી ભવ, એટલે કે તમારો વિજય થાઓ. આ કહેવાય કર્તવ્યનિષ્ઠા. અને હવે આપણે પહોંચીએ છીએ રાવણના જીવનના છેલ્લા પડાવ પર. એક એવો સમય જ્યારે યુદ્ધના મેદાનમાં મૃત્યુની નજીક પડેલો એક ખલનાયક જ્ઞાનનો સૌથી મોટો ગુરુ બની જાય છે. યુદ્ધ પૂરું થઈ ગયું હતું. રાવણ છેલ્લા શ્વાસ લઈ રહ્યો હતો, ત્યારે ભગવાન રામે એક અદ્ભુત કામ કર્યું. એમણે પોતાના ભાઈ લક્ષ્મણને કહ્યું, લક્ષ્મણ, જાઓ, રાવણના ચરણોમાં બેસો અને એમની પાસેથી જ્ઞાન લો.
એમના જેવો મહાન વિદ્વાન અને રાજનીતિજ્ઞ ફરી નહીં મળે. અને લક્ષ્મણ ગયા, રાવણ પાસે ઊભા રહ્યા અને મરતા મરતા એ રાજાએ રાજનીતિના ત્રણ અમૂલ્ય પાઠ શીખવાવ્યા, જેને રાવણ ગીતા પણ કહેવાય છે. પહેલો પાઠ, શુભ કામ જેટલું બને એટલું જ જલ્દી કરી લેવું અને અશુભ કામને ટાળતા રહેવું. બીજો પાઠ, પોતાના દુશ્મનને ક્યારે નાનો કે નબળો ન સમજવો. રાવણે કહ્યું, મેં વાનર અને રીંછને તુચ્છ સમજવાની ભૂલ કરી. અને ત્રીજો પાઠ, પોતાના જીવનનું સૌથી મોટું રહસ્ય ક્યારે કોઈને ન કહેવું, ભલે એ તમારો ભાઈ જ કેમ ન હોય, જેમ મેં વિભીષણને મારા મૃત્યુનું રહસ્ય કહી દીધું. તો છેલ્લે રાવણની કહાની આપણને શું શીખવે છે? એ એક બહુ ઊંડી વાત શીખવે છે કે કોઈ પણ હીરો ત્યારે જ મહાન બને છે જ્યારે એનો વિલન પણ એટલો જ તાકાતવર હોય. ભગવાન રામને મર્યાદા પુરુષોત્તમ સાબિત કરવા માટે રાવણ જેવા જ જ્ઞાની અને શક્તિશાળી શત્રુની જરૂર હતી. એટલે રાવણ ખાલી એક ખલનાયક નહોતો, એ તો એક એવો ભક્ત હતો જેણે મોક્ષ માટે દુશ્મનીનો રસ્તો પસંદ કર્યો અને આખી પ્રક્રિયામાં એણે પોતાના જ ભગવાનને ઇતિહાસના સૌથી મહાન નાયક બનાવી દીધા.